પાટણ ડીસા હાઈવે ખાતે જેટકો કંપની દ્વારા જાહેર રોડ ઉપર હેવી વીજ લાઇનનું મોટું ટાવર નાખવામાં આવી રહ્યાનું ધ્યાનમાં આવતા રહીશો દ્વારા વિરોધ. ડીસા હાઈવે ડીસા ખાતે Tirumala residency, Shreeji Vatika society, Shreeji residency, Srinivas society, green city સોસાયટીના રહીશોની રજૂઆત છે કે ડીસા પાટણ હાઈવેથી એમએસપી નગર તરફ જતા જાહેર રોડ ઉપર જેટકો કંપની દ્વારા જાહેર રોડ ઉપર હેવી વીજ લાઇનનું મોટું ટાવર નાખવામાં આવી રહ્યાનું અમારા ધ્યાને આવેલ છે. હાલ હયાત ટાવર પણ રસ્તાની જમણી બાજુ 60% જેટલો રોડ પર છે અને બાકીનો ખાનગી જમીનમાં નાખવામાં આવેલ છે, જેના કારણે રસ્તામાં અવરજવરમાં અડચણરૂપ ટાવર બની રહેલ છે અને વારંવાર નાના મોટા અકસ્માતો સર્જાય છે. જો સદર ટાવરને મોટું કરી જાહેર રોડ ઉપર નાખવામાં આવે તો રસ્તો સદંતર સાંકડો થઈ જવાની સંભાવના છે અને અમારી ઉક્ત સોસાયટીઓના અંદાજિત 450થી વધુ મકાનોના રહીશોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે તેમ છે. જાહેર રસ્તા ઉપર કોઈપણ પ્રકારનું ટાવર નાખવાની કોઈ જોગવાઈઓ ન હોવા છતાં જેટકો કંપની દ્વારા ખોટી રીતે લોકોને મુશ્કેલી પડે તે રીતે જોહુકમી કરીને ટાવર નાખવા માંગે છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. જો બળજબરીપૂર્વક રસ્તા ઉપર ટાવર નાખવામાં આવશે તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન પર બેસવાની ફરજ પડશે. નમ્ર વિનંતી છે કે જેટકો કંપની દ્વારા જાહેર રોડ પર ટાવર નાખવામાં આવે તાત્કાલિક બંધ કરાવવા વિનંતી છે. વધુમાં જણાવવાનું કે જેટકોના અધિકારીશ્રીઓને નાયબ કલેક્ટર સાહેબ ડીસાનો તારીખ 11મી જુલાઈ 2023નો ઇન્ડિયન ટેલિગ્રાફ એક્ટ 1885ની કલમ 16(1) અન્વયે લાઇન કામ કરવાની પરવાનગી આપતો હુકમ બતાવેલ છે, જે મોજે રાજપુર, તાલુકા ડીસાના ખેડૂતોને લાગુ પડે છે અને જાહેર રસ્તોમાં આવેલ આમ લાગુ ન પડતા હુકમ આધારે ખોટી રીતે જોખમી કરીને જાહેર રસ્તા ઉપર ગેરકાયદેસર રીતે ટાવર નાખી જાહેર રસ્તો બંધ કરાવવાની કામગીરીને તાત્કાલિક અટકાવવા અમારી નમ્ર વિનંતી છે.
ભાઈ જોશી, શ્રીજી વાટિકા, પાટણ હાઈવે. જેટકો કંપનીવાળા અત્યારે જે રસ્તો 221 નંબરની છે અને હાલ એ લોકો 222ની અંદર બોલે છે, બરાબર? તો આ લોકો 221ની અંદર આ ધોબલો કઈ રીતે નાખી શકે? છતાં એ લોકો દાદાગીરી કરીને 221ની અંદર 4 ફૂટ આગળ ધોબલો લાવવા માગે છે, જેના કારણે અમે બધા શ્રીજી વાટિકા, ગ્રીન સિટી, તિરુમાલા, શ્રીનિવાસ અને શ્રીજી રેસિડેન્સીના તમામ સભ્યો સાથે મળીને આંદોલનની ચીમકી આપીએ છીએ. જો આ રસ્તાની અંદર જો આગળ કંઈ આ લોકોએ કર્યું તો અમે જાહેરની અંદર આંદોલન કરીશું. ભારત માતા કી જય.
તિરુમાલા સોસાયટીના રહસ્ય છું અને પાટણ હાઈવે ઉપર ગ્રીન સિટીની સામે એક મોટો ટાવર ઊભો હતો, જે અગાઉ પણ છે ને જે તે ટાઈમે રસ્તામાં હતો, જેના કારણે રસ્તો સાંકડો થયેલો અને એના કારણે અવારનવાર અકસ્માતો થયેલા. અને હાલ જેટકો કંપની છે ને એ ટાવરને મોટો કરી અને ટોટલ રસ્તો બંધ કરવા માંગે છે. એ રસ્તો બંધ ના થાય અને દરેક દરેક સોસાયટીના સભ્ય, એટલે પાંચ સોસાયટી ભેગી થઈને તિરુમાલા રેસિડેન્સી, શ્રીજી વાટિકા, શ્રીનિવાસ, શ્રીજી રેસિડેન્સી અને ગ્રીન સિટી, અને આ તમામ માલિકોના કોઈ પણ પૂછા કર્યા વગર અને કોઈ પણ પરમિશન લીધા વગર અને કોઈ પણ જાહેરાત આપ્યા વગર એ લોકો આ ટાવરને ઊભો કરી, મોટો કરી, રસ્તો બંધ કર્યા, જેના કારણે તમામ મકાન માલિકોને હાલાકી ભોગવવી પડે. એટલે આ ટાવર ઊભો ના થાય. જો આ ટાવરની કામગીરી આગળ થશે તો તમામ રહીશો આંદોલન કરશે અને આત્મવિલોપનની ધમકી પણ અમે આપીએ છીએ. જો આ ટાવર ઊભો થશે તો તમામ રહીશો ત્યાં આંદોલન ઉપર ઉતરશે અને શક્ય હશે તો અમે નામદાર કોર્ટમાં પણ જવું પડશે. બસ, જય ભારત માતા.